નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શીતલા સપ્તમી એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તિથિ દેવી શીતલાને સમર્પિત છે, જેમની પૂજા સ્વચ્છતા અને સ્વાસ્થ્યની દેવી તરીકે થાય છે. આ તહેવાર હોળી પછી ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની સપ્તમી તિથિએ ઉજવવામાં આવે છે. પંચાંગ મુજબ બે હજાર પચીસમાં શીતળા સપ્તમી એકવીસ માર્ચ ઉજવવામાં આવી રહી છે. તો મિત્રો, આવનારી શીતળા અષ્ટમીના દિવસે જે ઘરમાં પણ આ વાસી વસ્તુ ખાવામાં આવશે એના ઘરમાં લક્ષ્મી માતા દોડીને આવશે. એટલે કે મિત્રો, આવનારી શીતળા અષ્ટમીના દિવસે જે ઘરમાં પણ આ વાસી વસ્તુ ખાવામાં આવશે એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય થઈ જશે. તેમજ મિત્રો, તે લોકોના ઘરે ધનના ભંડાર ભરાઈ જશે, તેમજ આખું વર્ષ તેના ઘરમાં અન્નધનની કમી નહીં થઈ શકે. આથી મિત્રો, આવનારી શીતળા અષ્ટમીના દિવસે તમારે આ એક ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેનાથી તમારો ભાગ્યોદય થઈ શકે. મિત્રો, આ દિવસ શીતળા માતાને સમર્પિત છે. આથી જો તમે શીતળા અષ્ટમીના દિવસે આ એક મહત્વનો અને ખાસ ઉપાય કરી લ્યો છો તો મિત્રો, શીતળા માતાની કૃપાથી તમારા ઘરમાં ક્યારેય પણ અન્નની કમી નહીં થઈ શકે. આથી જે ઘરોમાં પણ આ ઉપાય કરવામાં આવશે તે લોકોના ઘરે ક્યારેય પણ ધનધાન્યની કમી નહીં થઈ શકે અને લક્ષ્મી માતા હંમેશા તેના ઘરમાં વાસ કરશે. તો મિત્રો, આ વિડીયોને તમે આખો જોઈ લેજો કે જેથી કરીને તમને સંપૂર્ણ જાણકારી પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે શીતળામાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય શીતળા માતા જરૂર લખી દેજો. તો મિત્રો, આવનારી શીતળા અષ્ટમીના દિવસે જો તમે આ એક વાસી વસ્તુ ગ્રહણ કરી લેશો તો મિત્રો, આખું તમારા ઘરમાં ધનની વર્ષા થઈ જશે, તેમજ તમારા ઘરમાં ધનધાન્યની કમી નહીં થઈ શકે. મિત્રો, આજે આપણે વાત કરશું કે હિન્દુ ધર્મના એક શુભ અને પવિત્ર પર્વ વિશે, એટલે કે મિત્રો શીતળા અષ્ટમી વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં શીતળા આઠમનું બહુ જ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. મિત્રો, દર વર્ષે ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમીની તિથિ ઉપર શીતળા આઠમનું વ્રત રાખવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, શીતળા આઠમ છે એ આપણા હિન્દુ ધર્મમાં એક વિશેષ પર્વ માનવામાં આવે છે કે જે શીતળા માતાને સમર્પિત હોય છે. શીતળા આઠમનો પર્વ છે એ હોળી પછી આવનારી કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે મનાવવામાં આવે છે. આથી મિત્રો, આ દિવસે શીતળા માતાની પૂરા શ્રદ્ધાભાવથી પૂજા અર્ચના પણ કરવામાં આવે છે અને તેને ઠંડુ ભોજન પણ અર્પણ કરવામાં આવે છે. આથી મિત્રો, શીતળા આઠમના દિવસે વાસી ભોજન ખાવાની પરંપરા હોય છે. મિત્રો, ધાર્મિક માન્યતા એવી છે કે શીતળા અષ્ટમીના દિવસે વાસી ભોજન ખાવાથી શીતળા માતા છે એ બહુ જ પ્રસન્ન થઈ જાય છે અને વ્યક્તિને પોતાની અસીમ કૃપા પણ આપે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ લાવે છે. તેની સાથે જ શીતળા આઠમના દિવસે આ વાસી ખોરાક ખાવામાં આવે છે કે જેથી કરીને વ્યક્તિની અંદર જે કંઈ પણ રોગ હોય છે એ નષ્ટ થઈ જાય છે. તો મિત્રો, આવા તમને બધાને જણાવી દઈએ કે શીતળા માતાને શીતળતાની દેવી માનવામાં આવે છે અને આ વિશેષ રૂપથી રોગનાશીની માનવામાં પણ આવે છે. આની સિવાય મિત્રો, શીતળા આઠમના દિવસે ભક્તો વ્રત રાખીને પૂરા વિધિ વિધાનથી અને ભક્તિભાવથી શીતળા માતાની પૂજા અર્ચના કરે છે. પછી મિત્રો, આના પછીના દિવસે શીતળા અષ્ટમીના દિવસે શીતળા માતાને વાસી ભોજનનો ભોગ લગાવવામાં આવે છે અને તેની સાથે જ મિત્રો આખો પરિવાર એ વાસી ભોજનને ગ્રહણ કરી લે છે કે જેને એક દિવસ પહેલાં જ બનાવવામાં આવે છે અને તેને રાખવામાં પણ આવે છે. તો મિત્રો, શાસ્ત્રોમાં અમુક એવી વસ્તુઓનું વર્ણન પણ કરવામાં આવ્યું છે કે જે વસ્તુઓનું વસ્તુઓનો ભોગ તમે શીતળા સપ્તમી અને શીતળા અષ્ટમીના દિવસે શીતળા માતાને શ્રદ્ધાભાવથી અને વિધિ વિધાનથી શુદ્ધતાની સાથે જ ભોગ લગાવો છો તો તે બહુ જ શુભ રહે છે. તેની સાથે જ મિત્રો, વાસી ખોરાકનો ભોગ લગાવીને પછી આ ખોરાકને જો તમે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો છો તો મિત્રો તમને શીતળા માતાની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની અસીમ કૃપા પ્રાપ્ત થઈ જાય છે. તેની સાથે જ તેનું નસીબ જ આખું ચમકી જાય છે અને મિત્રો તમારા બંધ પડેલા કાર્યો છે એ કોઈ પણ અડચણ વગર પૂરા થઈ શકે છે. તેની સાથે જ તમને તમારા મહત્વના કાર્યમાં સફળતા પણ મળી શકે છે. તેની સાથે જ તમારે જીવનમાં કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડી નથી શકતો. તેની સાથે જ તમે જો શીતળા સાતમ અને શીતળા આઠમના દિવસે આ વાસી ખોરાકને ગ્રહણ કરો છો તો મિત્રો તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ પણ સાજો થઈ શકે છે, કારણ કે મિત્રો વાસી ખોરાકમાં શીતળા માતાનો વાસ હોય છે. આથી તમારે મિત્રો આ દિવસે આ ખોરાક અવશ્ય જ ગ્રહણ કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં અમુક એવી પવિત્ર વસ્તુઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે કે જેને તમારે અષ્ટમી અને શીતળા સાતમના દિવસે આ વસ્તુઓનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો અમુક વસ્તુ એવી છે કે જેનું તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો શીતળા આઠમના દિવસે અમુક એવી વસ્તુઓનું સેવન જો તમે કરી લ્યો છો તો મિત્રો તમારું નસીબ તમારો સાથ આપી નથી શકતું અને શીતળા માતા છે એ પણ તમારાથી ક્રોધિત થઈ શકે છે કે જેનાથી તમને તમારા જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળી શકે છે. તેની સાથે જ મિત્રો તમારા બનાવેલા કાર્ય પણ ખરાબ થઈ શકે છે અને તમને જીવનમાં બધા કાર્યમાં અસફળતા જ મળવા લાગે છે. આના સિવાય મિત્રો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ પણ થઈ શકે છે અને ઘરમાં ગરીબી પણ આવી શકે છે. આનાથી મિત્રો ઘર પરિવારની સુખ શાંતિ અને સમૃદ્ધિમાં બાધા ઉત્પન્ન થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોના માધ્યમથી હું તમને બધાને એવું જણાવીશ કે આ વર્ષે શીતળા સપ્તમી અને શીતળા અષ્ટમી ક્યારે છે, તેમજ તેની પૂજા કરવાનું શુભ મુહૂર્ત ક્યારે છે, શીતળા સાતમ અને શીતળા આઠમના દિવસે શીતળા માતાને કઈ વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ અને કઈ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. મિત્રો, સપ્તમી અને અષ્ટમીના દિવસે આપણે કઈ વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ એ બધી જ વસ્તુ વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. બીજો કોઈ વિડીયો જોવાની તમારે જરૂર જ નહીં પડે, આથી તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો મિત્રો તમે ઈચ્છતા હોય કે શીતળા માતાજીના આશીર્વાદ તમારી ઉપર અને તમારા સમસ્ત પરિવાર ઉપર હંમેશા બન્યા રહે, તો મિત્રો આ વિડીયોને એકવાર લાઈક જરૂર ને જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શીતળા માતા જરૂર લખી દેજો. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે આવનારી શીતળા અષ્ટમીના દિવસે તમારે એવી કઈ વાસી વસ્તુ ગ્રહણ કરવાની છે કે જેનાથી શીતળા માતાની કૃપા તમને વિશેષ રીતે પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, જ્યારે પણ શીતળા આઠમ હોય ત્યારે તમારે શીતળા સાતમના દિવસે તો ઘરે ભોજન બનાવી લેવાનું છે. મિત્રો, આ ભોજનમાં તમે રાયતું પણ બનાવી શકો છો, તેમજ તમે કોઈ પણ શાકભાજીનું શાક તેમજ ભાખરી અને રોટલો પણ બનાવી શકો છો. અને મિત્રો, શીતળા સાતમના દિવસે તમે આ બધી જ વસ્તુઓ બનાવીને શીતળા અષ્ટમીના દિવસે ગ્રહણ કરી લ્યો છો તો મિત્રો શીતળા માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ દિવસે તમારે રાયતું જરૂર ખાવું જોઈએ. આ રાયતું છે એ ચીભડાનું બનતું હોય છે. તમે આ વસ્તુ ગ્રહણ કરો છો તો શીતળા માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ દિવસે ભલે તમે કોઈ વસ્તુ ન ખાઓ, પણ તમારે વાસી ખોરાક ગ્રહણ કરવાનો છે કે જેનાથી આ તહેવારનું મહત્તમ જળવાઈ રહે. શીતળા માતા છે એ પણ તમારાથી પ્રસન્ન થઈ શકે, કારણ કે મિત્રો આપણા શાસ્ત્રમાં પણ વાસી ખોરાક શીતળા અષ્ટમીના દિવસે ગ્રહણ કરવો એવું જણાવવામાં આવ્યું છે. સાથે જ જો તમે આ નિયમોનું પૂરેપૂરું પાલન કરો છો તેમજ શીતળા માતાની પૂજા અર્ચના આ દિવસે કરો છો તો મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તેમાંથી તમારા ઘરમાં જો ગરીબી હોય તો ગરીબી પણ જડમૂળથી સમાપ્ત થઈ જાય છે. અને જો તમારા ઘરમાં દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ અથવા તો નજર દોષ હોય તો એનાથી પણ તમને મુક્તિ મળી શકે છે. આથી મિત્રો તમારે શીતળા અષ્ટમીના દિવસે આ વાસી વસ્તુઓ અવશ્ય જ ખાઈ લેવી જોઈએ. તો મિત્રો આપણે જાણીએ કે આ વર્ષમાં શીતળા સપ્તમી અને અષ્ટમી ક્યારે મનાવવામાં આવે છે અને તેની પૂજનનું શુભ મુહૂર્ત કયું છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે આ વર્ષે ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની સાતમની તિથિની શરૂઆત એકવીસ માર્ચના દિવસે બપોરે બે વાગ્યે શરૂ થશે અને આનું સમાપન બાવીસ માર્ચના દિવસે સવારે ચાર વાગ્યે સમાપ્ત થઈ જશે. તો મિત્રો આવામાં શીતળા સપ્તમી એકવીસ માર્ચના દિવસે મનાવવામાં આવશે. તો મિત્રો આ દિવસે તમે શીતળા માતાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરી શકો છો. આ વસ્તુ બહુ જ શુભ રહે છે અને માતા શીતળા પણ તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમને કૃપા વરસાવે છે. તેની સાથે જ આના પછીના દિવસે એટલે કે મિત્રો શીતળા અષ્ટમી મનાવવામાં આવે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે શાસ્ત્રોમાં એવી વસ્તુ વિશે પણ જણાવવામાં આવ્યું છે. અમુક એવી વસ્તુ છે કે જેનું સેવન તમારે શીતળા સાતમ અને શીતળા આઠમના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ.
કારણ કે મિત્રો, આ વસ્તુઓનું સેવન કરવું એ બહુ જ અશુભ માનવામાં આવે છે અને જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો, તમારું નસીબ તમારો સાથ નથી આપી શકતું અને શીતળા માતા છે એ તમારાથી પણ ક્રોધ થઈ શકે છે, જેનાથી તમારે ઘણી બધી અશુભ વસ્તુઓનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો, તમારા કાર્ય પણ ખરાબ થઈ શકે છે કે જેથી તમને અસફળતા મળી શકે છે. તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હોય તો એ પણ જતી રહે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે શીતળા સપ્તમી અને અષ્ટમીના દિવસે ઘણા એવા શુભ સંયોગો પણ બની રહ્યા છે કે જે તમને બહુ જ ફાયદો આપી શકે છે. તો મિત્રો, આ સમયમાં જો તમે શીતળા માતાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરો છો તો તમને બધા જ કાર્યમાં સફળતા મળી શકે છે. મિત્રો, આવો હવે આપણે જાણીએ કે આવનારી શીતળા અષ્ટમીના દિવસે શીતળા માતાને કઈ વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ અને કઈ વસ્તુઓનું સેવન તમારે કરવું જોઈએ. જો તમે શીતળા સાતમના દિવસે શીતળા માતાને આ વસ્તુઓનો ભોગ લગાવો છો અને મિત્રો, આ વસ્તુઓના પ્રસાદના રૂપમાં જો તમે લ્યો છો તો તમારો બેડો પાર થઈ શકે છે. તેમજ મિત્રો, રાતોરાત જ તમારું નસીબ તમારો સાથ આપવા લાગશે. તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ સમસ્યા છે એ સમસ્યા પણ જતી રહેશે. તેમજ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે, જેનાથી તમારા જીવનમાં સુખ સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે છે. હવે આપણે જાણીએ કે તમારે આવનારી શીતળા અષ્ટમીના દિવસે શીતળા માતાને કઈ વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ અને કઈ વસ્તુઓનું સેવન તમારે કરવું જોઈએ. તો મિત્રો, તમે શીતળા અષ્ટમીના દિવસે કોઈ પણ પાંદડાવાળી શાકભાજી ગ્રહણ કરો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, જો તમે આ દિવસે ધાણાનું સેવન કરો છો, એટલે કે મિત્રો કોથમીર જો તમે આ દિવસે ખાઓ છો તો મિત્રો, આનાથી શીતળા માતા બહુ જ પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો, લીલી શાકભાજી છે એ શરીરને ઠંડક પ્રદાન કરે છે અને મિત્રો, આ વર્ષે શીતળા અષ્ટમીની પૂજા માટે સૌથી વધારે આદર્શ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, એવી પણ ધાર્મિક માન્યતા છે કે શીતળા સાતમના દિવસે તમારે કોથમીર અને પાલકની ભાજીનું સેવન તમારે અવશ્ય જ કરવું જોઈએ. આનાથી શીતળા માતાની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની પણ વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે કે જેનાથી મિત્રો તમારા જીવનમાં શુભ પરિણામ તમને જોવા મળી શકે છે. તેમજ તમારા ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે અને મિત્રો તમારું દાંપત્ય જીવન પણ સારું નીવડી શકે છે. તેમજ મિત્રો બીજા નંબર ઉપર દૂધ આવે છે. શીતળા માતાની પૂજા માટે દૂધીને બહુ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો દૂધી સૌથી હલકી શાકભાજી માનવામાં આવે છે અને આ વસ્તુ ગ્રહણ કરવાથી શરીરમાં ઠંડક મળે છે.
જેને આપણે શીતળા માતાની ઠંડકના રૂપમાં તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, ધાર્મિક માન્યતા છે કે જો કોઈ પણ વ્યક્તિ શીતળા અષ્ટમીના દિવસે દૂધીનું શાક ખાશે તો તેના ઘરની બધી જ બીમારી સમાપ્ત થઈ જશે, તેમજ તે વ્યક્તિ બીમાર હશે તો એ પણ સાજો થઈ જશે. તેમને તેના ઘરમાં કોઈ પણ પ્રકારનો ઝઘડો થઈ શકતો નથી અને તેના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહી શકે છે. એની સાથે જ મિત્રો, તમે આ દિવસે સાકર કોળું હોય તેનું શાક ખાઓ તો એ પણ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં સાકર કોળું છે એને બહુ જ પવિત્ર ફળ અને શાકભાજી માનવામાં આવે છે કે જે સુખ સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. જો મિત્રો તમે આનું શાક બનાવીને શીતળા માતાને ભોગ લગાવો છો તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે અને આનાથી શીતળા માતા તમારાથી જરૂર પ્રસન્ન થઈ જાય છે. અને જો તમે શીતળા સાતમના દિવસે સાકરકોળુંનું શાક ગ્રહણ કરો છો તો મિત્રો તમારા ઘરમાં શીતળા માતાનો વાસ થઈ શકે છે. કારણ કે મિત્રો આ એવી વસ્તુ છે કે જેમાં બહુ જ ઠંડક હોય છે કે જેને જો તમે શીતળા અષ્ટમીના દિવસે ગ્રહણ કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ તમે આ બંને દિવસોમાં એટલે કે શીતળા સપ્તમી અને શીતળા અષ્ટમીના દિવસે આ શાક ગ્રહણ કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો અષ્ટમીના દિવસે જો તમે તલ અને ગોળ ગ્રહણ કરો છો તો બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો તમારે અષ્ટમીના દિવસે જો તમે તલ અને ગોળ શીતળા માતાને અર્પણ કરો છો તો મિત્રો તમારું નસીબ તમારો બહુ જ સાથ આપવા લાગે છે, તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. અને મિત્રો ધાર્મિક માન્યતા એવી છે કે જો તમે ગોળનો ભોગ શીતળા માતાને અર્પણ કરો છો તો મિત્રો આ વસ્તુને બહુ જ શુભ માનવામાં આવે છે. એનાથી મિત્રો વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા હોય તે બધી જ સમાપ્ત થઈ જાય છે. મિત્રો તમે આ ભોગને મંદિરમાં વિતરણ કરો છો તો મિત્રો તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ શીતળા અષ્ટમીના દિવસે મગ અને ચણાનો ભોગ શીતળા માતાને અર્પણ કરવો જોઈએ, તે બહુ જ શુભ માનવામાં આવે છે. આ પછી મિત્રો આ પરંપરા બહુ જ પ્રાચીન કાળથી ચાલતી આવી રહી છે. કારણ કે મિત્રો ધાર્મિક માન્યતા એવી છે કે શીતળા માતાને આ ભોગ અર્પણ કરવાથી આપણા ઘરમાં ક્યારેય પણ અન્નધનની કમી થઈ શકતી નથી અને આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે અને ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. એનાથી મિત્રો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. તેની સાથે જ મિત્રો એવી પણ માન્યતા છે કે જો કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક અને વિધિ વિધાનથી શુદ્ધતાની સાથે શીતળા માતાને મગ, ચણા અને ગોળ અર્પણ કરે છે તો મિત્રો એ વ્યક્તિને શીતળા માતાની સાથે સાથે અન્ય બીજા ઘણા દેવી દેવતાઓની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે.
અને તેના જીવનમાં ક્યારેય પણ ગરીબી આવી નથી શકતી. આથી મિત્રો, જે લોકોના ઘરમાં પણ આર્થિક સમસ્યા હોય તેમજ એવા કોઈ વ્યક્તિ કે જેનો ધંધો સરખો ચાલતો ન હોય તેમજ તેના ધંધામાં બહુ જ અસફળતા મળતી હોય તો મિત્રો તે લોકોએ શીતળા માતાને મગ, ચણા અને ગોળનો ભોગ અવશ્ય જ લગાવવો જોઈએ કે જેનાથી તેના ધંધામાં પણ સફળતા પ્રાપ્ત થઈ શકે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી શકે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આ પવિત્ર દિવસે અને શીતળા અષ્ટમીના દિવસે એવી કઈ અપવિત્ર વસ્તુનું સેવન તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. અને જો તમે આ ભૂલ કરશો તો મિત્રો માતા શીતળા છે એ તમારાથી બહુ જ ક્રોધિત થઈ જશે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આ અશુભ વસ્તુઓનું સેવન શીતળા અષ્ટમીના અને સપ્તમીના દિવસે ભૂલથી પણ તમારે ન કરવું જોઈએ. તો મિત્રો, તમારે આ દિવસે રીંગણાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે મિત્રો રીંગણાને શાસ્ત્રોમાં બહુ જ અશુભ શાકભાજી માનવામાં આવ્યું છે. તો મિત્રો, શીતળા સપ્તમી અને અષ્ટમીના શુભ દિવસ ઉપર તમારે રીંગણાનું સેવન બિલકુલ જ ન કરવું જોઈએ, એને વર્જિત માનવામાં આવ્યું છે. તેમજ એવું કહેવામાં આવે છે કે રીંગણાને રાહુની સાથે સંબંધિત માનવામાં આવ્યું છે. અને મિત્રો, આ વસ્તુ છે એ ગ્રહ દોષોને વધારી શકે છે, જેનાથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ બગાડવાથી તમારા જીવનમાં અશુભ પરિણામ જોવા મળી શકે છે. અને મિત્રો, પુરાણોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ શીતળા સપ્તમી અને અષ્ટમીના દિવસે રીંગણા ગ્રહણ કરે છે તો તેને શીતળા માતાની કૃપા પ્રાપ્ત થઈ શકતી નથી અને તેનું પૂજા અર્ચનાનું કોઈ ફળ પ્રાપ્ત નથી થઈ શકતું. તેમજ તેના જીવનમાં અશાંતિ બનેલી રહે છે અને તેનું ભાગ્ય પણ તેનો સાથ નથી આપી શકતું. તેની સાથે જ મિત્રો, શીતળા સપ્તમી અને અષ્ટમીના દિવસે તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. મિત્રો, રીંગણા છે એ કામ વાસનાને વધારી શકે છે, આથી તમારે આ વસ્તુ બિલકુલ પણ ગ્રહણ કરવી ન જોઈએ. અને જો મિત્રો તમે આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરી નથી શકતા અને જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે અને મિત્રો શીતળા માતાની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થઈ શકે. તેની સાથે જ મિત્રો તમારે સાતમ અને આઠમના દિવસે માંસ તેમજ મદિરાનું સેવન ભૂલથી પણ તમારે ન કરવું જોઈએ. મિત્રો, જો તમે આવા પાવન પર્વ પર આવી અશુભ વસ્તુઓનું સેવન કરો છો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ગરીબીનો વાસ રહે છે અને તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શીતળા સપ્તમીના દિવસે તમારા ઘરમાં પવિત્ર વસ્તુ જે બનાવવી જોઈએ એને જ તમારે ગ્રહણ કરવું જોઈએ. પણ જો તમે આવી અશુભ વસ્તુઓ ગ્રહણ કરો છો તો મિત્રો શીતળા માતાની સાથે સાથે તમારા બધા જ દેવી દેવતાઓ તમારાથી ક્રોધિત થઈ શકે છે અને તમને શ્રાપ પણ આપી શકે છે. તેની સાથે જ મિત્રો બીજી વસ્તુ એ છે કે ભીંડાની શાકભાજી આવે છે. અષ્ટમીના દિવસે તમારે ભીંડાનું શાક પણ ન ખાવું જોઈએ, કારણ કે મિત્રો આ શાકભાજી છે એ બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતા એવી છે કે એને ખાવાથી તમારા શરીરમાં આળસ અને નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે.
મિત્રો, આ ભીંડાની શાકભાજી એ શીતળા માતાની શીતળતાની વિરુદ્ધ માનવામાં આવે છે. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ શીતળા અષ્ટમીના દિવસે ભીંડાનું સેવન કરે છે તો મિત્રો તેની પૂજા અર્ચના અધૂરી માનવામાં આવે છે અને તે વ્યક્તિ શીતળા માતા એની કૃપાથી વંચિત રહી શકે છે. તો જો મિત્રો તમે આ પ્રકારની વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરતા અને અમે તમને જે પણ શુભ વસ્તુ જણાવી એનું સેવન તમારે શીતળા અષ્ટમીના દિવસે અવશ્ય જ કરવું જોઈએ કે જેનાથી તમારા ઘરમાં શીતળા માતાનો વાસ થઈ શકે અને તમારા ઘરમાં આખું વર્ષ ધન ધાન્યની કમી ના થઈ શકે. અને સાથે જ તમે આ બધા જ નિયમોનું પાલન કરશો તો મિત્રો લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપશે, જેનાથી તમારા ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે વિડીયોને હજુ લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.